તો ઉનાળાની શરૂઆતમાં જ સુરેન્દ્રનગરના જળાશયો ચિંતા વધારી રહ્યા છે. થોરિયાળી સહિત અગિયાર જળાશયો ખાલી પડ્યા છે, જ્યારે અન્ય ડેમોમાં દસથી ચાલીસ ટકા જ પાણીનો જથ્થો બચ્યો છે. જો વહેલી તકે આ પાણીની સમસ્યાનો ઉકેલ નહીં લાવવામાં આવે તો પીવાના પાણી માટે બેડા યુદ્ધ સર્જાઈ શકે છે. ત્યારે હાલ તો સ્થાનિકો પાણીની વ્યવસ્થા કરવા માટે માંગ કરી રહ્યા છે.
Surendranagar જિલ્લાના એમાં અમુક તાલુકાના, વઢવાણ તાલુકાના છે, મૂળી તાલુકાના છે, મોટાભાગના જળાશયો ખાલીખમ છે. થોરિયાળી ડેમ, પછી વઢવાણ તાલુકાના ખોડુ ગામના તળાવો ખાલી છે, બાળા ગામ, ફૂલગ્રામ આવા તળાવો તળિયા જાટક છે. અને થોરિયાળી ડેમમાં વીસ ટકા જેટલું જ પાણી છે. વડોદ ડેમમાં, નાયકા ડેમમાં એમાં ક્યાંક ચાલીસ ટકા, પચાસ ટકા, ત્રીસ ટકા જેવું પાણી છે. તો આગામી સમયમાં પીવાના પાણી માટે ગંભીર પરિસ્થિતિ ઊભી થાય છે. એ પહેલાં સરકાર તાત્કાલિક પગલાં લે અને બેડા યુદ્ધ થાય, એ પાણી સૌને પીવાનું પાણી પહોંચાડે એવી અમારી લાગણી માગણી.
ભાવનગરની શોભા